નમસ્કાર ખેડૂત મિત્રો, કપાસના ટેકાના ભાવની નોંધણી શરૂ છે ત્યારે જાણીએ કે કેટલા ખરીદ કેન્દ્રો અને બીજી માહિતી. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. ભારતીય કપાસ નિગમ લિમિટેડ દ્વારા ખેડૂતોને સૂચના આપવામાં આવી છે. વર્તમાન કપાસ સિઝન વર્ષ 2025-26 અંતર્ગત ભારતીય કપાસ નિગમ દ્વારા કપાસની ખરીદી શરૂ કરી દેવામાં આવી છે. કપાસ ખેડૂતોના હિતોના રક્ષા માટે નિગમે પોતાના ક્ષેત્રાધીન આવતા જિલ્લાઓમાં કુલ 56 ખરીદ કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા છે, જેમાંથી 10 કેન્દ્ર બોટાદ, ગઢડા, દામનગર, ઢસા, ધ્રોંગધ્રા, લીંબડી, મોરબી, રાજકોટ, રાણપુર અને વલ્લભીપુર કપાસના વેચાણ માટે સ્લોટ બુકિંગ શરૂ થઈ ગયું છે, જે બધા ખેડૂત ભાઈઓને જણાવવામાં આવે છે. રાજ્યોની વિનંતી અને ખેડૂતોની સુવિધાઓને ધ્યાનમાં રાખી છેલ્લી તારીખ નોંધણી માટે 31મી ડિસેમ્બર 2025 કરવામાં આવી છે. ગુણવત્તાના ધોરણો અનુસાર આ જોગવાઈ કરી છે કે જો કપાસમાં ભેજની માત્રા 8%થી વધારે નહીં હોય તો ખેડૂતોને લઘુત્તમ સ્પોટનું પૂરું ચૂકવણું કરવામાં આવશે, પરંતુ ભેજની માત્રા 8%થી વધુ થઈને 12% સુધી હોય તો 8%થી વધુ ભેજના પ્રમાણમાં કપાત કરીને એમએસપીનું ચૂકવણું કરવામાં આવશે. તેથી નિગમ બધા કપાસ ખેડૂતોને અપીલ કરે છે કે તેઓ કપાસ સૂકવ્યા પછી જ કેન્દ્ર પર લાવે, જેથી વધારાના ભેજને કારણે કોઈ કપાત ન થાય. જોકે કોઈપણ પરિસ્થિતિમાં કપાસમાં ભેજની માત્રા 12%થી વધુ હોવી જોઈએ નહીં. તમને કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે અહીં નંબર આપેલો છે 9428588266 પર તમે સંપર્ક કરી શકો છો અને તમારી નોંધણી કપાસ ખેડૂત મોબાઈલ એપ ઉપર તમે કરાવી દો. Thank you, આભાર.